સેના ઊન વિસ્તારમાં આવેલી એકરા ગુજરાતી હાઈસ્કૂલ વેટ લિફ્ટિંગમાં જીતીને આવેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો સુરતના ભાટા ગામ ખાતે આવેલ સ્ટેટ લેવલના વેટ લિફ્ટિંગ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુરતના ઊન વિસ્તારમાં આવેલી એકરા ગુજરાતી હાઈસ્કૂલના સ્કૂલના બાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો બાર વિદ્યાર્થીઓમાંથી આઠ દીકરીઓ અને ત્રણ દીકરાઓ મેડલ જીતીને આવ્યા છે ચાર ગોલ્ડ પાસ સિલ્વર ચાર બ્રાઉઝ મેડલ જીતી સુરત શહેર અને શાળાનું નામ વિદ્યાર્થીઓએ રોશન કર્યું છે જેને લે ઊન વિસ્તારમાં આવેલી ઇકરા ગુજરાતી હાઈસ્કૂલના સંચાલકો દ્વારા બાળકોને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો જેમાં મુખ્ય મહેમાન તરીકે ભેસ્તાન પોલીસ સ્ટેશનના પીઆઈ કેપી ગામેથી હજારે બાળકોને ઇનામ આપ્યા હતા તો આ પ્રોગ્રામમાં શાળાના સેક્રેટરી સલીમભાઈ શિક્ષકો અને અન્ય મહાનુભાવોએ હાજરી આપી હતી આજ આજના જે ટેકનોલોજી અને મોબાઈલના યુગમાં ઇકરા સ્કૂલ જે છે એના બાળકો જે આ મહેનત કરીને તેર ગોલ્ડ મેડલ લાવે છે એ બહુ ખરેખર સરાહનીય કામ છે એમાં જે બાળકોની મહેનત આની પાછળ જોવા મળે છે અને એની પાછળ જે આ સ્કૂલ છે સ્કૂલના ટીચરો એની પાછળ જે બાળકો પાછળ મહેનત કરી એ પણ જોવા મળે છે અને ખરેખર આ ટેકનોલોજી યુગમાં ઘણા બધા બાળકો મોબાઈલમાં પડ્યા રહ્યા છે કામ વગરનો ટાઈમ વેસ્ટ કરતા હોય છે અને એના બદલામાં જે આ સરસ બાળકોનો શારીરિક માનસિકને સર્વાંગી વિકાસ કરવો હોય તો આ રમતગમતમાં જોઈન્ટ થવું જોઈએ અને આ રીતે સરસ રીતે બાળકો કામ કર્યું છે બહુ સરાહનીય કામ કર્યું છે હું સેક્રેટરી મોહમ્મદ સલીમ ગુના સાયકલવાળા દીકરા હાઈસ્કૂલના સેક્રેટરી હતી આજના દિવસે જે વિદ્યાર્થીઓ સ્ટેટ લેવલ વેટ લિફ્ટિંગ એસોસિએશન દ્વારા આયોજિત સુરત ખાતે ભાટા ખાતે આયોજન થયું હતું સ્ટેટ લેવલનું વેટ લિફ્ટિંગ કોમ્પિટિશનનું એમાં અમારા વિદ્યાર્થી જેટલા ગયા હતા બધા જ મેડલ લઈને આવ્યા છે અમારા ચાર વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ લાવ્યા છે અને ચાર વિદ્યાર્થીઓ સિલ્વર લાવ્યા છે અને બીજા પાંચ વિદ્યાર્થીઓ બ્રોન્જ લાવ્યા છે એમ તો આખા ગુજરાતમાંથી વિવિધ ગ્રુપમાં કોઈમાં એસી કોઈ ગ્રુપમાં એંસી વિદ્યાર્થી હતા કોઈ ગ્રુપમાં પચાસ વિદ્યાર્થી હતા અમે આખા ગુજરાત ગુજરાત સ્ટેટ લેવલથી વિદ્યાર્થી આવ્યા હતા કોમ્પટિશનમાં એ લગભગ અમારા ચારે બોઈઝ છે અને ગર્લ્સ વધારે છે આઠ જેટલી ગર્લ્સ છે રોકર એકચ્યુઅલી જોવા જઈએ તો આજે દિવસે ને દિવસે દરેક સમાજને દરેક વ્યક્તિને ચેલેન્જ વધતી જાય છે એમાં ખાસ કરીને વિદ્યાર્થી સમાજ વિદ્યાર્થી જેને હજુ ઘડતર ચાલું છે હજુ સમાજમાં આવ્યા પણ નથી એમને અભ્યાસ સાથે સંસ્કૃતિ શિક્ષણ અને પોતાની તંદુરસ્તી પર ધ્યાન રાખવામાં આવી ગયો છે એમની સામે એટલે અમારી સંસ્થા દ્વારા વિદ્યાર્થી તંદુરસ્તીનો પહેલાંથી ખ્યાલ કરવા માટે વિદ્યાર્થી પોતે તંદુરસ્તી ધ્યાન આપે એના પ્રયાસ રૂપે અમે સ્કૂલમાં પોતે જીમ ચાલુ કર્યું છે અને અમારી જીમના જે ઇક્વિપમેન્ટ છે એના રિઝલ્ટ સ્વરૂપ અમારા વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલ આવે છે અને એક જ સંદેશ આપું છું કે દરેક સંસ્થા વિદ્યાર્થીના સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન રાખે કારણ કે દિવસે દિવસ યુવાન છોકરાઓને એટેક આપતા થાય છે એટલે સ્વાસ્થ્ય પર ધ્યાન આપે એ મારો ખાસ મેસેજ છે અભ્યાસ સાથે